તે નાના હતા ત્યાં ભેંસો ચરાવવા પણ જતા અને કામ કરતા, તે ખેતર કયું? તો મિત્રો એ પણ.
તો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાના છીએ ફતેપુરા ગામમાં. ગુજરાતના સુપરસ્ટાર એવા લોક કલાકાર વિક્રમભાઈ ઠાકોરનું ખેતર બતાવવાના છીએ. તો આપણે આગળના વિડીયોમાં વિક્રમભાઈ ઠાકોરનું ઘર, ઓફિસ અને તેમનો ફ્લેટ કુડાસણમાં આવેલો છે તે બધું જ વિડીયોમાં બતાવી દીધેલું છે. તો આજે આપણે બતાવવાના છીએ વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિક્રમભાઈ ઠાકોરનું ખેતર, તે ક્યાં ક્યાં ભેંસો ચરાવતા એ બધું જ વિડીયોમાં બતાવવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સેક્ટર પંદરમાં આવી ગયા છીએ ફતેપુરા ગામમાં. તો સામે જે રસ્તો તમે જોઈ શકો છો એ રસ્તો જાય છે ફતેપુરા ગામમાં અને આ બાજુ જાય છે ગાંધીનગર. તો ફાઇનલી આપણે વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં આવી ગયા છીએ. તો આપણે આગળના બ્લોગમાં વિક્રમભાઈ ઠાકોરનું ઘર અને ઓફિસનો વીડિયો મૂકેલો જ છે, તો ચેનલમાં છે, જોઈ લેજો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે વિક્રમભાઈ ઠાકોરનું ખેતર બતાવો, તો આજે ચેનલમાં વીડિયો આવી ગયો છે વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. આ સામે જે તમે મંદિર જોઈ શકો છો ગોગા મહારાજનું, તે વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં જ આવેલું છે. તો વિડીયોમાં બને રહેજો. આ ખેતરનો આગળનો ભાગ છે એ પણ બતાવવાનો છે તમને. તો આ કંઈક આ બાજુનું જાળી મારેલી છે, તમે જોઈ શકો છો. આ છે આપણા વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. જાળી તો મારી દીધી છે અહીંયા. તો અત્યારે તમને એવું લાગતું હશે કે બધું અહીંયા ઉગી ગયું છે. આ સામે જે જોઈ શકો છો ઝાડ પણ ખેતરમાં જ આવેલા છે. તો અમે લોકલ માણસને પૂછ્યું તો તેમણે અમને બતાવ્યું છે કે આ છે વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ જાળી મારી દીધી છે. આ બાજુ પાછળ તમે જોઈ જોઈ શકો છો એ છે ગુજરાતના સુપરસ્ટાર એવા આપણા વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. તો ગામમાં તો આપણે જઈને જાય છીએ, ઘરનો તો વીડિયો આવી જ ગયેલો છે. આ બાજુ તમે પાછળ જોઈ શકો છો, આ છે આંબાનું ઝાડ. જો તો તો મિત્રો, પાછળનો તમે નજારો જોઈ શકો છો, બધું જ આપણે બતાવી દઈએ. તો આ હતું વિક્રમભાઈ ઠાકોરનું ખેતર. આ બાજુનું લોકેશન તમે કંઈક જોઈ શકો છો, આવું છે. આ બાજુ ઘણા બધા ઝાડ ઉગેલા છે, આંબાનું ઝાડ છે, બીજા બધા ઘણા બધા ઝાડ છે. તો વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં જે સાઈડમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે તે મંદિરના પણ દર્શન તમને કરાવી દઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ બાજુ જે મંદિર આવેલું છે અહીંયા પિક્ચરના શૂટિંગ પણ થયેલા છે, પણ આપણને કંઈ એવો અંદાજ નથી.
એ બતાવીશું કે વિક્રમભાઈ ઠાકોર તે નાના હતા ત્યાં ભેંસો ચરાવવા પણ જતા અને કામ કરતા તે ખેતર કયું, તો મિત્રો એ પણ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, હવે આપણે એ લોકેશન ઉપર જઈએ કે વિક્રમભાઈ ઠાકોર ભેંસો ચરાવવા ક્યાં જતા હતા. ઘણા બધા ઘણા બધા મિત્રોએ નહીં જોયું હોય તો અમે આજે એ પણ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો બહુ મજા આવશે. તો હવે આપણે જઈશું તેમના એ જગ્યા ઉપર, એ લોકેશન ઉપર કે જ્યાં વિક્રમભાઈ ઠાકોર નાના હતા, કે તેમના મમ્મી પપ્પા સાથે ભેંસો ચરાવવા જતા. અત્યારે તો મિત્રો સુપરસ્ટાર કહેવાય, પણ ઘણા બધા મિત્રોને તેમને એની લાઈફસ્ટાઈલની માહિતી ના હોય એ માટે અમે વીડિયો બનાવ્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો આ જોઈ શકો છો મિત્રો, ગવર્નમેન્ટ આર્ટ્સ કોલેજ, સેક્ટર પંદર, ગાંધીનગર. અહીંયા શૂટિંગ થયેલું છે મોટા ભાગનું. આ રસ્તો જાય એ ફતેપુરા જાય છે.
મિત્રો આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છીએ, જે તમે સામે જોઈ શકો છો. આ છે મિત્રો એ લોકેશન જ્યાં વિક્રમભાઈ ઠાકોર
આ જે જગ્યા દેખાઈ રહી છે.
ઉભો રહે પાછલા કેમેરા. તમે જોઈ શકો છો આ એક ગ્રાઉન્ડ છે. અત્યારે હાલ તો મિત્રો અહીંયા શું છે ભાઈ,
તો અત્યારે હાલ જે આ જગ્યા છે અહીંયા કોલેજ સ્થિત છે.
ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ મિત્રો આ એ જ લોકેશન છે જ્યાં વિક્રમભાઈ ઠાકોર નાના હતા ત્યારે અહીંયા ભેંસો ચરાવવા આવતા. એ આ ગામ લોકોનું કહેવું છે મિત્રો. અમે ગામમાંથી માહિતી લીધી એટલે મિત્રોએ કીધું કે તે અહીંયા ભેંસો ચરાવવા માટે આવતા હતા. પણ મિત્રો અત્યારે તો હાલ અહીંયા શું બની ગયું છે ભાઈ?
અત્યારે પહેલાના સમય કરતાં ઘણું જ અલગ છે. અત્યારે હાલમાં એ વિક્રમભાઈ ઠાકોર જે સમયમાં ભેંસો ચરાવતા હતા, અત્યારે એ.